સુરતમાં Gujaratની પહેલી એલિવેટેડ શાક માર્કેટ. એરપોર્ટની જેમ ભારે વાહનો માટે ખાસ સો ફૂટનો રેમ્પ, આઠ હજારના ભાડે મળશે હાઈટેક દુકાન. સુરતમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ રાજ્યની સૌથી મોટી અને અત્યાધુનિક એલિવેટેડ માર્કેટ તૈયાર કરીને એક નવો ઇતિહાસ રચ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેરમી ડિસેમ્બરના રોજ લોકાર્પણ કરવામાં આવશે. સામાન્ય રીતે શાકભાજી માર્કેટ ગ્રાઉન્ડ ફ્લોર પર જોવા મળતી હોય છે, પરંતુ સુરતમાં જમીનની અછત અને આધુનિકરણના ભાગરૂપે પહેલા માળે શાક માર્કેટ તૈયાર કરવામાં આવી છે. આ એલિવેટેડ માર્કેટમાં સો ફૂટનો પહોળો રેમ્પ બનાવવામાં આવ્યો છે. વેપારીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને દરેક દુકાનમાં એક મોટું ગોડાઉન અને બે ઓફિસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દેશના પંદર જેટલા વિવિધ રાજ્યોમાંથી લોકો પોતાના શાકભાજી અને ફળો વેચવા માટે આવે છે. વાર્ષિક સાડત્રીસો કરોડ રૂપિયા તોતિંગ ટર્નઓવર સાથે આ માર્કેટ રાજ્યના અર્થતંત્રમાં મોટો ફાળો આપી રહી છે. પર્યાવરણ જાળવણીમાં આ માર્કેટ પાછળ નથી. શાકભાજી માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં કચરો નીકળવાનું સ્વાભાવિક છે, પરંતુ અહીં વેસ્ટેજ શાકભાજીનો નિકાલ કરવા માટે biogas plant સ્થાપવામાં આવ્યો છે. બગડી ગયેલા શાકભાજી અને કચરાને આ પ્લાન્ટમાં નાખીને તેમાંથી સીએનજી ગેસ બનાવવામાં આવે છે, જે ગ્રીન એનર્જી તરફનું એક મજબૂત પગલું છે.
નમસ્કાર. એપીએમસી Surat દ્વારા શનિવારના રોજ Gujaratની પ્રથમ એલિવેટેડ માર્કેટ, પ્રથમ માળે માર્કેટનું લોકાર્પણ Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીજી, સહકાર મંત્રી જીતુભાઈ વાઘાણીજી, નાણામંત્રી કનુભાઈ દેસાઈજી અને અન્ય મંત્રીમંડળના સભ્યો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, મેયરશ્રીના વરદ હસ્તે શનિવારે નવ પંદર કલાકે આનું લોકાર્પણ છે. તો મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો અને સુરતના શહેરીજનોને ઉપસ્થિત રહેવા મારું આમંત્રણ છે. એની સાથે સાથે આ માર્કેટ યાર્ડની અંદર જે ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, ટ્રક ચાલકોના ડ્રાઈવર હોય કે ફેરિયા હોય, એને વિના મૂલ્યે આરોગ્યની સેવા આપવાની કામગીરી પણ અમે ચાલુ કરવાના છે. એની સાથે સાથે ખેડૂતોને સારું બિયારણ અને ખાતર મળે એની પણ સુવિધા છે. એની સાથે સાથે પીવાનું પાણી, શૌચાલય, કેન્ટીન અને ખાસ કરીને જે અમારું પહેલા માળે માર્કેટ છે એલિવેટેડ, એના ટેરેસની અંદર ફોર વ્હીલ વાહન, ટુ વ્હીલ વ્હીલ પાર્કર પાર્કિંગ કરવાનું પણ આયોજન છે. એના માટે ગુડ્સ લિફ્ટ અને પેસેન્જર લિફ્ટનું પણ અમે બનાવેલી છે. એટલે ખૂબ સરસ મજાનું આપણે ઉદઘાટન થવા જઈ રહ્યું છે. આભાર.